વાત કરીશું કેબિનેટ બેઠકની. તો આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાશે. રાજ્યમાં વરસાદની સ્થિતિ મુદ્દે આ કેબિનેટની બેઠકમાં ચર્ચાઓ થશે. સૌરાષ્ટ્રમાં પાક નુકસાનીને સંદર્ભે પણ બેઠકમાં ચર્ચાઓ થશે. વિધાનસભાના સત્ર અને રજૂ થનારા બિલ બાબતે ચર્ચાઓ કરવામાં આવશે. સ્વતંત્રતાના પર્વની ઉજવણી અને તિરંગા યાત્રા પર પણ ચર્ચા થશે. તો આજની કેબિનેટની બેઠક, તેમાં અનેક મુદ્દાઓને લઈને ચર્ચા. હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, આજની કેબિનેટની બેઠક ખૂબ જ મહત્વની છે, ઘણા બધી બાબતો છે તેને લઈને ચર્ચાઓ થશે.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે આજની કેબિનેટ બેઠક મહત્વની એટલા માટે પણ છે કે ગયા અઠવાડિયે પણ કેબિનેટ બેઠક મળી ન હતી, ત્યારે આજની કેબિનેટ બેઠકમાં વિધાનસભા સત્રનું આહવાન થઈ ચૂક્યું છે, ત્યારે એમાં જે કાયદામાં સુધારા કરતા જે બિલો છે એ બિલો સંદર્ભે કેબિનેટ બેઠક દ્વારા મંજૂરી આપવામાં આવશે. એ બિલોનો સમાવેશ વિધાનસભાના સત્ર દરમિયાન કરવામાં આવશે. ત્રણ દિવસના ટૂંકા સત્રમાં મહત્વના જે બિલો છે એ બિલો લાવવા સંદર્ભે આજની કેબિનેટ બેઠકમાં ચર્ચા વિચારણા થશે. આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો રાજ્યમાં ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે વાવેતરની સ્થિતિ અને પાણીની જે સ્થિતિ છે એ સ્થિતિની પણ સમીક્ષા બેઠકમાં કરવામાં આવશે. નર્મદાનું પાણી નો આવરો ખૂબ વધારે છે ને એના કારણે નર્મદાના ગેટ પણ ખોલવા પડ્યા છે, ત્યારે આ પાણીનો સદુપયોગ કેવી રીતે કરી શકાય, જરૂરિયાત લોકોને છેક આપી શકાય એ માટે પણ નવા નિર્ણયો લઈ શકાશે. ગઈકાલે જ ઉત્તર ગુજરાતને પાણી આપવાનો નિર્ણય લેવાયો છે. આ જ પ્રકારે સૌરાષ્ટ્ર અને કચ્છને પણ પાણી આપવાના સંદર્ભે આજની કેબિનેટ બેઠકમાં ચર્ચા વિચારણા થાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્યતાનો પર્વ છે, એ પર્વની ઉજવણી સંદર્ભે તમામ મંત્રીઓથી માંડીને મુખ્યમંત્રી અલગ અલગ જિલ્લાઓમાં જવાના છે, ત્યારે તેનું કોમન એક ભાષણ હોય અને રાજ્ય સરકાર જે સંદેશો પ્રજામાં આપવા માંગે છે એ કોમન રહે એની પણ ચર્ચા વિચારણા થઈ શકે છે.
બિલકુલ
જી.
બિલકુલ હિતલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.